આગળ વાત કરીશું Ahmedabad Airport પર કસ્ટમર વિભાગ દ્વારા દુબઈથી આવેલા એક શખ્સ પાસેથી કુલ 96 લાખ રૂપિયાનું સોનું ઝડપાયું છે. આ શખ્સે દાણચોરી માટે ચાલાકીપૂર્વક તેના Underwear માં 45 લાખની કિંમતનું સોનું પેસ્ટ સ્વરૂપે છુપાવી દીધું. જોતા જ પહેલી નજરે સામાન્ય કાપડ જેવું દેખાયું. કસ્ટમ વિભાગની એરપોર્ટ પર શખ્સની શંકાસ્પદ હિલચાલના આધારે તેની તપાસ કરતા અનોખી મોડસ ઓપરેન્ડિસનો પર્દાફાશ થયો અને અધિકારીઓ પણ તેને સોનાને છુપાવવાની આ પદ્ધતિ અને સંપૂર્ણ સોનાનું Underwear જોઈને દંગ થઈ રહી ગયા. Ahmedabad Airport પર આ કસ્ટમ વિભાગના એર ઇન્ટેલિજન્સ યુનિટ દ્વારા સોનાની દાણચોરીના એક રેકેટનો પર્દાફાશ કર્યો છે. કસ્ટમ વિભાગના અધિકારીઓએ દુબઈથી સ્પાઇસજેટની ફ્લાઇટ નંબર SG016થી Ahmedabad પહોંચેલા એક શખ્સને અટકાવી તપાસ હાથ ધરી. તપાસ દરમિયાન શખ્સ પાસેથી 24 કેરેટ શુદ્ધતાની બે આખી સોનાની લગડીઓ અને એક કાપેલી લગડી મળી હતી અને આ સાથે જ સોનાનો જથ્થો મુસાફરે ચાલાકીપૂર્વક પોતાના ખિસ્સામાં રાખેલા પર્સમાં છુપાવ્યો અને આ જપ્ત કરાયેલા 324.140 ગ્રામ સોનાની અંદાજિત બજાર કિંમત 51,73,274 જેટલી થાય છે. તો આ વિષય ઉપર વધુ માહિતી માટે અમારા સંવાદદાતા જતીન રાવલ જોડાઈ ગયા છે. જતીન જોડેથી તમામ માહિતી જાણીશું.
જો ચોક્કસથી હર્ષ, આપને જણાવી દઉં કે જે રીતે આજે વહેલી સવારના રોજ જે છે તે Ahmedabad Airport ખાતે કસ્ટમ વિભાગ દ્વારા એક ખૂબ જ મોટી તસ્કરીનો જે છે તે પર્દાફાશ કરવામાં આવ્યો, જેમાં લગભગ 601.940 ગ્રામ જેટલું સોનાની તસ્કરી જે છે તે Ahmedabad કસ્ટમ વિભાગ દ્વારા જે છે તે Ahmedabad Airport ઉપરથી જે છે તે પકડવામાં આવી, જેમાંથી આ વ્યક્તિ જે છે તે દુબઈથી Ahmedabad આવી રહ્યો હતો અને દુબઈથી Ahmedabad આ રીતે અવારનવાર આ પ્રકારની તસ્કરી તેના દ્વારા કરતો હોવાની બાતમી જે છે તે કસ્ટમ વિભાગને મળી હતી અને તેના બાદ જ જે છે તે આ તમામ માહિતીઓ જે છે તે એકઠી કરી અને આ વ્યક્તિની જે છે તે તપાસ કરવામાં આવી છે. તપાસ કરતા બાદ જે છે તે Ahmedabad Airport પર જ્યારે આ વ્યક્તિની તપાસ કરવામાં આવી ત્યારે તેના પર્સની અંદર બે સોનાની આખી લગડીઓ અને એક કટ કરેલી અડધી લગડી જે છે તે તેની પાસેથી મળી આવી. જ્યારે આ લગડીઓ જ્યારે તેની પાસેથી મળી આવી ત્યારે કસ્ટમ વિભાગ દ્વારા તેની સંપૂર્ણ જાંચ કરવામાં આવી, પરંતુ સૌ પ્રથમ પ્રાથમિક તપાસમાં કઈ સામે ન આવતા અને સોનાની એક લગડી અડધી મળી આવતા તેમને ક્યાંક શંકા ગઈ અને ત્યારબાદ તેમને તેમના તમામ વસ્ત્રો જે છે તે પણ ખીચા અને તમામ પેન્ટ અને શર્ટના તમામ ખીચા વગેરે જે છે તે તપાસવાની શરૂઆત કરી.
જી
જ્યારે તેનું Underwear ચેક કરવામાં આવ્યું ત્યારે સામાન્ય Underwear કરતા અલગ Underwear જે છે તે જણાવી આવ્યું. ત્યારે તેમને અંદરનું જે તેનું Underwear હતું તે તેમને કઢાવ્યું અને ત્યારબાદ તેને જ્યારે કટ કરવામાં આવ્યું ત્યારે તે અંદર સોનાની પેસ્ટ જે છે તે મળી આવી.
હમ જી.
સોનાની પેસ્ટ બે અંડરવેરના બે કાપડની વચ્ચે સોનાની પેસ્ટ જે છે તે આ વ્યક્તિના દ્વારા જે છે તે લણી લેવામાં આવેલી હતી અને ત્યારબાદ આ આજે સોનાની પેસ્ટ જે તમામ આખું Underwear જે છે તે કાપી અને જ્યારે તમામ સોનાની પેસ્ટ કાઢી લેવામાં આવી ત્યારે આની ઉપર જ્યારે રાસાયણિક પ્રક્રિયા કરવામાં આવી ત્યારે લગભગ 277 ગ્રામ જેટલું સોનું આની પાસેથી મળી આવ્યું.
હમ
એટલે અગાઉ જે મળ્યું હતું તે અને આ બંને સોનું લગડ્યું અને આ જે પેસ્ટ મળી આવી તમામ થઈ અને 601.940 ગ્રામ જેટલું સોનું જે છે તે આ વ્યક્તિ પાસેથી મળી આવ્યું.
હમ જી.
જેની બજારની જો કિંમત જોવા જઈએ, જે રીતે અત્યારની સોનાની કિંમતો જે જમીન આસમાન જે છે તે પકડી રહી છે, ત્યારે આ સોનાની અત્યારની જો કિંમત જોવા જઈએ તો લગભગ 96.5 લાખ રૂપિયા જેટલી આ સોનાની જે છે તે કિંમત થાય છે.
હમ જી.
અવારનવાર સોનાની તસ્કરીઓ કરવા વાળા જે લોકો હોય છે તે આ પ્રકારની અવનવી ટેકનિકો જે હોય છે તે અપનાવતા હોય છે.
હમ
આ પ્રકારની જોકે આ પહેલી ચોક્કસથી આ જે પેસ્ટ બનાવી તે પહેલું આ મોડસ ઓપરેન્ડી જે છે તે ઝડપાઈ છે કે આ પ્રકારે પણ સોનું જે છે તેની તસ્કરી કરવામાં આવી શકે.
હમ
જો ચોક્કસથી થોડું ઓછું સોનું હોત તો ચોક્કસથી આ ધ્યાને ન આવ્યું હોત, પરંતુ આ ખૂબ 350 ગ્રામ જેટલું આ સોનું જે છે તે હતું અને એટલા માટે થઈ અને આ જે છે તે અલગ જ શંકા જતા આની તપાસ કરવામાં આવતા આ સોનું જે છે તે ઝડપાયું.
હમ
4 ઓક્ટોબર 2025ના રોડ પર એક વ્યક્તિ પોતાની જીન્સની અંદર બે કાપડની વચ્ચે સોનાનો પાવડર કરી અને લઈને આવતો હતો અને એ રીતે તે તસ્કરી પણ જે છે તે પકડવામાં આવી હતી.
જી.
એટલે કે સોનાની તસ્કરી કરવા વાળા લોકો અવારનવાર નવી ટેકનિકો કરી, નવી ટેકનિકોનો ઉપયોગ કરી, નવી મોડસ ઓપરેન્ડીનો યુઝ કરી અને આ પ્રકારે સોનાની તસ્કરી કરતા હોય છે. પરંતુ આ Ahmedabad Airport ઉપરથી જે કસ્ટમ વિભાગે જે સોનાની તસ્કરીનો પર્દાફાશ કર્યો છે તે ખૂબ જ કાબિલેતાજ છે.
હમ
જી.
જી, ચોક્કસથી આપનો ખૂબ ખૂબ આભાર જતીન, માહિતી આપવા માટે.